નમસ્કાર દર્શક મિત્રો, Savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. આજ રોજ અમરેલી ખાતે સાયબર ક્રાઇમ અંતર્ગત એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી.
સાયબર ક્રાઇમ અવેરનેસ સંદર્ભમાં આજે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલ છે. સાયબર ક્રાઇમ કેમ બને છે, એનાથી કેવી રીતે બચી શકાય એ મુદ્દાઓ ઉપર આજે ચર્ચા કરવામાં આવશે. મિત્રો, જે સાયબર ક્રાઇમ છે એના જે બ્રોડ કેટેગરીઝ છે એને મેં પાંચ કેટેગરીઝમાં ડિવાઈડ કર્યું છે, પાંચ હેડ હેઠળ, કે કયા કારણોસર આ સાયબર ક્રાઇમ ના લોકો ભોગ બની જાય છે એની ચર્ચા આજે આપણે કરીશું. સૌથી પહેલાં જે હેડ છે એ છે ગ્રીડ, એટલે લાલચ. જે લોકો સાયબર ક્રાઇમના ભોગ બને છે અને પોતાના પૈસા ગુમાવી દે છે એના એક મેઇન કારણ છે ગ્રીડ, એટલે કે લાલચ. દાખલા તરીકે કે આપની એક લોટરી નીકળી છે, આપને કાર મળશે, કોન બનેગા કરોડપતિમાં બેસવાનો મોકો મળશે, એ રીતે લોકોને લલચાવી ફુસલાવીને એના પાસેથી પ્રોસેસિંગ ફીના બહાને પૈસા લેવામાં આવે છે અને છેતરપિંડી કરવામાં આવે છે. બીજી બાબત, ઇન્સ્ટાગ્રામ ઉપર, ફેસબુક ઉપર ઘણા બધા લોકો છે, કોઈ પણ વસ્તુનું એડ લોકો જુએ અને આમાં કે આ વસ્તુ જે છે સસ્તી મળે છે. દાખલા તરીકે આઈફોન છે, એ બાર હજારમાં એક નવું આઈફોન મળી રહ્યા છે. ખાવા પીવાની વસ્તુઓ પણ, બાદામ, કાજુ, આ પણ સો રૂપિયા, બસો રૂપિયા કિલો મળે છે. તો આ રીતના જે એડ હોય, લોકો પછી એના ઉપર ક્લિક કરે છે અને પછી ઓર્ડર પ્લેસ કરી દે છે અને સામેવાળા જે છે એ કોઈ વ્યાપારી હોતો નથી અને લોકોના પૈસા જતા રહે છે. શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે અમુક લોકો પ્રલોભન આપે છે કે બિટકોઇનમાં તમે ઇન્વેસ્ટ કરો, એમાં પણ તમારા પૈસા ડબલ થઈ જશે, અને નાની અમાઉન્ટ ડબલ કરીને પણ આપે છે. દાખલા તરીકે બસો રૂપિયા કોઈ માણસે આપ્યા હોય તો એના ચારસો રૂપિયા કરીને આપી દે, પછી ત્રણસોના છસો કરીને પણ આપી દે. એના પછી માણસના વિશ્વાસ બેસી જાય અને વધારે અમાઉન્ટ આપી દે. હવે એક લાખ માણસે આપી દીધા અને પછી એમને કંઈ પરત મળે નહીં. તો આ લાલચના કારણે આવા બનાવો બને છે. કોઈ હોટેલના પેજ લાઈક કરવાનું છે, કોઈ પ્રોપર્ટીની સારી રેટિંગ આપવાની છે, ત્યાં લોકો ગયા પણ નથી, પણ ત્યાં પણ લાઈક કરીને લોકો પહેલાં નાનું મોટી રકમ કમાવી લે છે અને પછી મોટી રકમ આમાં ગુમાવી દે છે.
સસ્તું ફર્નિચર તમને મળશે એ કહીને પણ લોકો સાથે છેતરપિંડી કરવામાં આવે છે. આમાં સામે એક આર્મી મેનના ફોટા હોય વોટ્સએપ ઉપર અને લોકોથી કહેવામાં આવે છે કે મારું ટ્રાન્સફર થઈ ગયું છે, હવે મારું ફર્નિચર છે મારે ત્યાં લઈ જવામાં પ્રોબ્લેમ આવશે, અહીંયા હું વેચવા માગું છું અને સસ્તા રેટ ઉપર આ ફર્નિચર તમને આપવામાં આવશે. ઘરની બીજી જે ગેજેટ્સ છે, ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ, એ વેચવામાં આવશે. અને આમાં પછી પહેલાં પૈસા લઈ લે છે અને પછી કોઈ પૈસા કોઈ વસ્તુ જે છે આ જે ભોગ બનનાર છે એને મળતી નથી. તો લાલચ એક પ્રમુખ હેડ છે જેના હેઠળ આ સાયબર ક્રાઇમ બને છે. બીજા હેડ છે લેઝીનેસ, એટલે આળસ, કે તમારા એકાઉન્ટ છે આ બંધ થઈ જશે, તમારા ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ છે એ બ્લોક થઈ જશે, તો અમે જે કહી રહ્યા છીએ એ તમે કરો. અને પછી એની ડેસ્ક કે બીજા કોઈ એપ્લિકેશન તમારા ફોનમાં ડાઉનલોડ કરાવે છે, તમારી આખી ડિટેલ લઈ લે છે, ઓટીપી લઈ લે છે અને પછી તમારી સાથે છેતરપિંડી થઈ જાય છે. લોકો બેંકમાં જવાની ટ્રાય પણ નથી કરતા આળસના કારણે કે બેંકમાં જઈશ, અહીંયા ઘરે બેઠા બેઠા આ કામ થઈ રહ્યું છે તો બેંકમાં કેમ જવાનું? તો એક આળસના કારણે લોકો સાયબર ક્રાઇમના ભોગ બની જાય છે. ત્રીજા જે હેડ છે એ છે પેશન. એને લૂઝલી ટ્રાન્સલેટ કરીએ તો વાસના ને કહી શકાય. લોકો ઉપર કોલ આવે, સામે કોઈ લેડી ફોન કરે અને વાતોમાં પહેલાં ફસાવી લે, વિશ્વાસ કેળવી લે, એના પછી ન્યૂડ હાલતમાં માણસો સાથે વાત કરવા લાગે અને પછી એની વીડિયો ઉતારી લે અને પછી એક્સટોર્શન કરે. એને એક વર્ડ આપવામાં આવ્યું છે સેક્સટોર્શન. તો લોકો સેક્સટોર્શનના ભોગ બને છે. પહેલાં ચેટિંગ કરીને મિત્રતા કરી લે અને પછી વીડિયો કોલ ઉપર વાત કરવાની શરૂ કરે. એમાં યુવાન લોકો તો ભોગ બને છે, પણ પ્રૌઢ એટલે મિડલ એજ લોકો અને જે સાઠ વર્ષથી વધારે ઉંમરના લોકો છે એ પણ એના કારણે ભોગ બની જાય છે. જે ચોથો હેડ છે એ છે ઇનોસેન્સ, એટલે ભોળાપન. સૌથી વધારે આમાં લોકો અત્યારે ભોગ બની રહ્યા છે. અમુક સમય પહેલાં, બે ત્રણ દિવસ પહેલાં સાયબર ક્રાઇમ પીઆઈએ એક વિડીયો જારી કરી હતી. આમાં આમાં વિશ્લેષણ ઘણું કરવામાં આવ્યું હતું. તમારા ફોન ઉપર એક મેસેજ આવશે કે તમારા એકાઉન્ટમાં અમુક પૈસા ક્રેડિટ થઈ ગયા છે. બીજા માણસ તમને ફોન કરશે કે તમારા જાન પહેચાનવાળા આ માણસ હું બોલું છું અને અમારા ફોનમાંથી ટ્રાન્ઝેક્શન થતું નથી, તમારા ફોનમાં કોઈ બીજાના ફોનથી મેં પૈસા નખાયું છે, તો તમે આ એકાઉન્ટમાં પૈસા પરત કરી દો. માણસ પોતાના ફોન જુએ, આમાં ટેક્સ્ટ મેસેજ હોય અને માની લે કે મારા એકાઉન્ટમાં પૈસા આવી ગયું છે, પણ ખરેખર આ પૈસા માણસના એકાઉન્ટમાં આવતું નથી.
અને પછી લોકો પૈસા પોતાના એકાઉન્ટમાંથી જે સામાવાળા ક્રિમિનલ છે એના એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરી દે છે અને ભોગ બની જાય છે. પાંચમા જે હેડ છે આ છે નીડ, એટલે જરૂરિયાત. ઘણા બધા લોકો જરૂરતમંદ હોય છે, એને નોકરીની જરૂર હોય છે, તો નોકરીના ઝાંસા આપવામાં આવે છે. નટરાજ પેન્સિલના જોબ વર્ક તમને અપાવવામાં આવશે અને તમને આટલી આમાં રકમ મળશે. બીજી કોઈ નોકરી તમને કોઈ કંપનીમાં અપાવવામાં આવશે અને આમાં નોકરી લેવા માટે તમારે પ્રોસેસિંગ ફી આપવી પડશે. લોકો પહેલાં ફી આપી દે છે, ઘણા બધા ટેક્સીસ આમાં એડ કરે છે અને ત્રીસ ચાલીસ પચાસ હજાર રૂપિયા જતા રહે અને માણસને કંઈ હાથમાં મળે નહીં, ત્યારે વ્યક્તિને ખબર પડે છે કે મારી સાથે છેતરપિંડી થઈ ગઈ છે.